માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. સરકાર ખેડૂતોને રાહત પેકેજ આપવાની પૂરી તૈયારીમાં છે, ત્યારે બીજી તરફ સૌરાષ્ટ્રમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી આકરા પાણીએ છે. પરેશ ધાનાણી આમ આદમી પાર્ટી ઉપરાંત ભાજપ ઉપર પણ વરસ્યા, ત્યારે પાક નુકસાનીનો પૂરો હિસાબ આપીને ધાનાણીએ ખેડૂતો માટે કેવા રાહત પેકેજની માંગણી કરી છે, જોઈએ જનતાની વાતમાં.
રાહત પેકેજ પર ઘમાસાણ, ધાનાણીના આકરા પ્રહાર, સરકારી ભીખ નહીં વળતર આપો. ખેડૂતો પર પડેલા માવઠાના માર મુદ્દે કોંગ્રેસ મેદાનમાં છે. તેમાં પણ ખેડૂત પરિવારમાંથી આવતા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી આકરા પાણીએ છે. પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ એક્સ પર ખેડૂતોને થયેલા નુકસાનનો હિસાબ મૂક્યો અને સરકારને સવાલ કર્યો કે ખેડૂતોને તેમના નુકસાનનું પૂરતું વળતર મળવું જોઈએ કે માત્ર નજીવી સરકારી સહાય. પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ આપ નેતા ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કરતા કહ્યું કે જ્યારે ખેડૂતને વીઘે 50,000થી વધુનું નુકસાન છે ત્યારે હમણાં ચૂંટાયેલા નવા નવા નેતા હેક્ટરે 50,000 આપવાની વાત સરકારને કરી રહ્યા છે.
આયા ખેડૂતનો દીકરો વીઘે 17,235 રૂપિયા તો મજૂરીમાં વેડફી ચૂક્યો છે. 20-20 મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે, પાથરા તણાઈ ગયા છે અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે 50-50 હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય.
પરેશ ધાનાણીએ આપની સાથે સાથે ભાજપ પર પણ પ્રહાર કર્યા કે આપ અને બાપ બંને એક જ માની પેદાશ છે. ધાનાણીનો આડકતરો આરોપ હતો કે બંને એકબીજા સાથે મળી ગયા છે અને બંને ખેડૂતોને ગીરવે મૂકવાનું ષડયંત્ર રચી રહ્યા છે.
મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું. વીઘે 8,000 રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ.
મારે કોંગ્રેસના નેતાઓને કહેવું છે કે સારી વાત છે, તમે આમ આદમી પાર્ટી ઉપર હવે બોલવાના થયા છો ને મીડિયામાં તમને થોડું ઘણું કવરેજ મળી જાય, પણ 30 વર્ષ સુધી તમે કશું કરી નથી શક્યા, ન ખેડૂતો માટે કરી શક્યા, ન બેરોજગાર યુવાનો માટે કરી શક્યા.
એક તરફ ખેડૂતો માવઠાના માર સામે સહાયની માંગ કરી રહ્યા છે, તેવા સમયે કોંગ્રેસ ખેડૂતોની બહારે તો આવી છે, પરંતુ આફતના સમયમાં પણ રાજકીય નેતાઓ અવસર શોધી એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરવાનું ચૂકી નથી રહ્યા. Bureau report, Zee media.